જય માતાજી મિત્રો, ચાલો ફરી બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો જય હિન્દ, જય ભારત ને જય રત્ન કલાકાર. તો ચાલો આજે એક નવા જ વ્લોગમાં આપણે આવી ગયા છે ને આજનું જે આપણે કહેવાનું છે તે દશામાં, કે જે હવે આપણા ઘરે દશામા પધાર્યા છે, તો એમનો હું તમને દર્શન કરાવે દશામાના. તો તમને દર્શન કરાવો અમારા દશામાના જે અહીંયા મૂર્તિ અમે બનાવી છે, જે દશામાં અમે પધરાવે છે. તો ચાલો. તો જો મિત્રો, આ છે અમારી મૂર્તિ દશામાની, કે જે અમે હાથે અહીંયા બનાવેલી છે ઘરે. કે આ જે સ્પેશિયલ માટીથી જ અહીંયા બનાવેલી છે, ઓરિજિનલ માટીમાં. આ કોઈ પણ જાતનું કઈ પણ અમે લાગે છે ને મસ્ત. આ જો એકદમ કેવો મસ્ત દશામાં દાંત કાઢતા હોય એવું લાગે છે. હાર પહેરાવેલો છે, પછી માથે મુંગટ કરેલો છે, હાથમાં બંગડી પહેરાવેલી છે, પગમાં ઝાંઝર છે, કરીને પહેરાવેલા, કેવા મસ્ત જો દાંત કાઢતા હોય એવું તમને લાગશે જો. અને આ માટીની મૂર્તિમાં આ જે તમને કલર દેખાય છે એ કલર અમે અહીંયા હાથે જે કલરની ડબ્બી આવે છે એનાથી હાથે કલર કરેલો છે. એટલે કોઈ એવું ન માનતા કે આ તૈયાર મૂર્તિ લીધેલી છે. કે જે આપણે પીછી કલર આવે છે અહીંયા જે છોકરાઓ નિશાળે જતા હોય એના જે પીછી કલર પડ્યા હોય તે એમાંથી આપણે પીછી કલરનો એનો જ કરેલો છે. આ સ્પેશિયલ માટીની મૂર્તિ છે. તો જેવી આવડે એવી બનાવો ઘેરે. આ અમે પણ જાતે જ બનાવેલી છે. જો કેવી મસ્ત લાગે છે ને મૂર્તિ, જો તૈયાર મૂર્તિ હોય એવી જ લાગે છે. તો તમે પણ ટ્રાય કરજો ઘરે બનાવવાની ને ઘરે પધરાવવાની, કારણ કે ત્યાં કૃત્રિમ તળાવમાં જઈને તમે પધરાવશો તો ત્યાં તમને બરોબર ટ્રાફિકના હિસાબે પધરાવાય નહીં દે, ખાલી પાણીમાં ડૂબાડીને જ કાઢી લે છે મૂર્તિ. કારણ કે અમે તો અનુભવ કરેલો છે એક વખત, એ પછીનો અમે કોઈ દિવસ કૃત્રિમ તળાવમાં ગયા નથી ને ઘેરે જાતે મૂર્તિ બનાવી છે અને જેવી બને એવી બનાવી છે. તો આ હતા અમારા દશામાં. તો જોયું, મેં દર્શન કર્યા ને એ મૂર્તિ કોને બનાવેલી છે એ તમને દેખાડું. જો આ છે, આને એ મૂર્તિ બનાવેલી છે.
જોઈ લીધું? હા, એ દર વર્ષે એને હાથે જ મૂર્તિ બનાવે છે અને કોઈ દિવસ અમે હવે માર્કેટમાં તૈયાર લેવા નથી જતા મૂર્તિ, અમે હાથે જ બનાવીએ છીએ દર વખતે. અને મૂર્તિ બનાવી છે તો હું કેવું છે તારે બોલ? અરે કંઈક બે શબ્દ તો કે, એટલે કેતો ખરી. હાથે મૂર્તિ બનાવી છે, કઈ રીતે તે બનાવી, હું શું કર્યું એમાં કે ને? અરે બે શબ્દ તો કે પણ આવે એટલે કઈ રીતે તે બનાવી મૂર્તિ, હું હું એમાં કઈ રીતે કરી? હા, પણ કઈ રીતે બનાવી તો કે?
ચોપડીમાં જોઈ જોઈને માટીની મૂર્તિ બનાવી.
એમાં હું તે શણગાર કર્યો, કઈ રીતે બનાવ્યા દશામાં?
પહેરાવી, કલર કર્યો, એવું કર્યું હોય, બીજું શું કરવાનું?
હા, તો હું કે પીઓપી ની મૂર્તિ કરાય કે આ માટીની મૂર્તિ કરાય?
મારા ધારવા પ્રમાણે તો માટીની કરાય, પછી જેને જે યોગ્ય લાગે ઈ.
હા, કે ન્યા કૃત્રિમ તળાવ આપણે પધરાવા જતા, ખબર છે ને તને કેવું હતું ન્યા? કેવું હતું ન્યા?
બધાને ખબર જ હોય, બધા જાતા જ હોય, વિડીયો કર્યો. પંખો કરી નાખી તો વિડીયો પૂરો થઈ ગયો.
જો આ મયું છે, આ અમારે લેસન કરે છે, જુઓ એ હજી ઊભા થયા છે, હજી અહીંયા લેસન કરવા બેઠી. ગરમ હશે એમ દઈ દે એટલે થઈ જાય.
મીનાવાડાથી દશામાં તમે જલ્દી જમવા આવો રે. મીનાવાડાથી દશામાં તમે જલ્દી જમવા આવો રે. 7 દિવસના સાત ભોજનિયા જલ્દી જમવા આવો.
એક હરખી તાળી પાડો.
દિવસના સાત ભોજનિયા જલ્દી જમવા આવો રે.
હા.
મારે શીરા પૂરી જલ્દી જમવા આવો રે. સોમવારે શીરા પૂરી જલ્દી જમવા આવો રે. મંગળવારે મોહનથાળ જલ્દી જમવા આવો રે. મંગળવારે મોહનથાળ જલ્દી જમવા આવો રે. બુધવારે બરફી પેંડા જલ્દી જમવા આવો રે. બુધવારે બરફી પેંડા જલ્દી જમવા આવો રે. ગુરુવારે ગુલાબ જાંબુ જલ્દી જમવા આવો રે. ગુરુવારે ગુલાબ જાંબુ જલ્દી જમવા રે. શુક્રવારે સુરમાના લાડુ જલ્દી જમવા આવો રે. શુક્રવારે સુરમાના લાડુ જલ્દી જમવા આવો રે. શનિવારે શ્રીખંડ પૂરી જલ્દી જમવા આવો રે. મારે શ્રીખંડ પૂરી જલ્દી જમવા આવો રે. રવિવારે રસને પૂરી જલ્દી જમવા આવો રે. રવિવારે.
તો જે કોઈ પણ માતાઓ બહેનો દશામાના વ્રત રહેતા હોય ને જે પીઓપીની મૂર્તિનો લાવતા હોય તો હું એને એક નમ્ર વિનંતી કરીશ કે પીઓપીની મૂર્તિ ન લે, જાતે હાથે બનાવે ઘરે દશામાં. કારણ કે પીઓપીની મૂર્તિ તમને ક્યાંય તાપીમાં કે તળાવમાં ક્યાંય પધરાવા નહીં દે. એના માટે અહીંયાના મ્યુનિસિપલ કોર્પોરેશને જે કૃત્રિમ તળાવ બનાવે છે ને એ કૃત્રિમ તળાવ બનાવે, પણ તમે ત્યાં જઈને જોવો તો જે તમે આ 10 દિવસ તમે જે સેવા કરી હોય, પૂજા કરી હોય અને છેવટે જે 10 દિવસના અંતે ત્યાં તમે લઈ જાઓ કૃત્રિમ તળાવમાં, તો ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશનવાળા જેસીબીના પાવડા મારી મારીને જે મૂર્તિ ખટારામાં ભરે છે, તો એનું પાપ બધું આપણને લાગશે. તો એવું ન થાય એટલા માટે બસ એક જ નમ્ર વિનંતી કરીશ કે પીઓપી કરતાં ઘરે તમને જેવી આવડે એવી મૂર્તિ બનાવો, એની સેવા પૂજા કરો. કારણ કે એના પધરાવા તમારે કે બહાર નહીં જવું પડે કે ક્યાંય નદીએ નહીં જવું પડે. આપણા ઘરે જ તે એક નાના વાસણમાં સવારમાં એને પધરાવી દો, એટલે માટીની મૂર્તિ હોય એટલે એમાં ને એમાં એ ઓગળી જાહે ને એ જ માટીની મૂર્તિ જે ઓગળેલું હોય એ બધું આપણે તુલસી ક્યારામાં નાખી દઈએ તો એના જેવી વિશેષ એકેય વસ્તુ નહીં થાય. માટે હું એ નમ્ર વિનંતી કરીશ કે કોઈ પીઓપીની મૂર્તિનો ઉપયોગ કરે ને માતાઓ બહેનો ખોટા પાપમાં પડે એવું ન કરતા. મિત્રો, તો આજના વ્લોગમાં બસ આટલું જ હતું. તો હવે મળશું પછી આગળના વ્લોગમાં. ને તમને દશામાં અમારા કેવા લાગ્યા એ તમે કોમેન્ટથી જરૂર કહેજો અમને. ને હા, પણ અમે આ એક મૂર્તિ બનાવવાનો ધંધો નથી કરતા, એટલે એવો કોઈ કોમેન્ટ ન કરતા કે અમને બનાવી દેજો. આ તો બસ ખાલી અમે અમારો એવો વિચાર હતા એટલે અમે તમને કીધા, કારણ કે અમે ત્યાં હાથે જ બનાવી છે ખાલી. એટલે તમે પણ ટ્રાય કરજો અને માટીની મૂર્તિ બનાવવાનો પ્રયત્ન કરજો જેવી બને એવી. તો ચાલો ત્યારે ફરી મળીશું આગલા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત, જય રત્ન કલાકાર. Thank you.